ગૂગલજી, યુટ્યુબવાળા આશાબેન એવું કહેતા હતા કે એક ચમચી ઘી પીવાથી નોર્મલ ડિલિવરી થાય છે, તો મને કહો, નોર્મલ ડિલિવરી કેવી રીતે થશે?
ગૂગલ, પ્રેગ્નન્સીમાં બહુ ખાટું ખાવાનું મન કેમ થાય છે?
ગૂગલજી, મારી સોનોગ્રાફીના રિપોર્ટમાં મેલીનો ભાગ જમણી બાજુ છે અને બાળક ડાબી બાજુએ છે, તો શું મારે બેબી ગર્લ થશે કે બેબી બોય?
ગૂગલ, સુંદર, રૂપાળું ને ચમકદાર બાળક કઈ રીતે આવે? જલ્દી જલ્દી બતાવ ને, શું ખાવું જોઈએ મારે એના માટે?
ગૂગલ બાબા, આ કાળી કાળી દવા ખાવાથી પોટી કાળું કેમ આવે છે?
ગૂગલ, બાળક રાત્રે જ કેમ બહુ ફરફર કરે છે?
સોનોગ્રાફીમાં મારું બાળક ઊંધું છે, તો શું હું ઊંધી સૂઈશ તો બાળક સીધું થઈ જશે?
ગૂગલ, પ્રેગ્નન્સીમાં રાત્રે વારે વારે સુસુ કેમ જવું પડે છે? કોઈ નળ ખુલ્લો રહી ગયો હશે કે?
આ પ્રેગ્નન્સીમાં આટલી બધી ઊંઘ કેમ આવે છે?
ગૂગલ, મને કાલે રાત્રે સપનામાં સફરજન દેખાયું હતું, તો એનો શું મતલબ હશે?